ઉનાળાની શરૂઆત થઈ ગઈ અને ઉનાળામાં એવા અમુક ફળો છે જે ઉનાળામાં જ ખવાતા હોય, જેમ કે તરબૂચ છે, ચીકુ છે, દ્રાક્ષ છે. થોડોક વધારે ઉનાળો શરૂ થશે એટલે કેરીની સિઝન આવશે, એટલે આપણે બધા કેરી ઉપર તૂટી પડીશું, કારણ કે સૌથી વધારે પ્રિય ફળ હોય છે. પણ આ બધા ફળોમાં બી એક સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ફળ છે, એ છે તરબૂચ. ઉનાળામાં તરબૂચ બધાના ઘરમાં આવતું જ હશે અને ઘણા બધા લોકોનું એ પ્રિય પણ હશે. તરબૂચ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી ફળ માનવામાં આવે છે. તો આજે આપણે એ જોઈએ કે તરબૂચ ખાવાથી આપણા શરીર ઉપર કયા કયા એના બેનિફિટ થતા જોવા મળે છે. તરબૂચ ખાવાની તો સાથે સાથે તરબૂચનો ને પેક બનાવીને આપણા ચહેરા પર લગાવવામાં આવે તો પણ આપણી સુંદરતામાં નિખાર થતો જોવા મળે છે, આપણને ગ્લો આવે છે. અને તરબૂચનો આપણે લાલ જ ભાગ ખાતા હોય, એનો સફેદ ભાગ છે, એના બિયા છે, એ પણ એટલા ઉપયોગી છે, એ આપણે લાસ્ટમાં જોઈશું, તો વિડીયો લાસ્ટ તક જરૂર જોજો. તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તરબૂચમાં સૌથી વધારે પ્રમાણમાં પાણી એટલે કે 92% જેટલું પાણી રહેલું હોય છે અને તેમાં કેટલા બધા ન્યુટ્રિશન જેવા કે વિટામિન એ છે, વિટામિન સી છે, વિટામિન બી છે, ફાઈબર છે, એન્ટીઓક્સિડન્ટ છે, લાઇકોપિન છે, carbohydrate, protein, iron, calcium, magnesium, phosphorus જેવા કેટલાક ખનિજ તત્વોની માત્રા વધારે પડતી પ્રમાણમાં જોવા મળે છે. આપણે જોયું છે કે તરબૂચ લાલ રંગના હોય છે, પણ જે આ લાલ રંગ હોય છે એના માટેનું એક પ્રોટીન હોય છે જેને લાઇકોપિન કહેવામાં આવે છે. લાઇકોપિનના લીધે તરબૂચ લાલ કલરનું હોય છે અને આની સરખામણીમાં જે યલો watermelon હોય છે એમાં લાઇકોપિન એકદમ ઓછું હોય છે. જે આ લાઇકોપિન છે આપણી હાર્ટની હેલ્થ માટે ખૂબ જ જરૂરી હોય છે. આપણને બધાને એ તો ખબર જ છે કે ટમેટું આપણા હાર્ટ માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે અને સારું એવું સાબિત થયું છે, પણ ટમેટાનો જે લાલ રંગ છે એમાં પણ લાઇકોપિન પ્રોટીન જ રહેલું હોય છે. પણ ટમેટા કરતા તરબૂચમાં 42% ગણું જેટલું વધારે લાઇકોપિન હોય છે. એટલે તમે સમજી શકો છો કે તરબૂચ આપણા હેલ્થ માટે કેટલું બધું બેનિફિટ હોય છે. માટે તરબૂચને આપણા ડાયટમાં જરૂર સામેલ કરવું જોઈએ અને જે લોકો વેટ લોસ કરવા માંગતા હોય એના માટે પણ તરબૂચ એક ઉત્તમ ફ્રૂટ ગણવામાં આવે છે. તો ચાલો આપણે એ જોઈએ કે તરબૂચના કયા કયા ફાયદાઓ થઈ શકે છે. પહેલું છે, આપણને હાઇડ્રેટ રાખે છે. આપણને એ તો ખબર જ છે કે આપણા શરીરમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં પાણી રહેલું હોય છે અને ઉનાળામાં આપણને પસીનો આવે, ગરમી લાગે કે હીટ સ્ટ્રોકના લીધે શરીરના જે મિનરલ છે, વિટામિન છે એ પસીના દ્વારા બહાર નીકળી જાય છે, જેના લીધે આપણને ડિહાઇડ્રેશન ફીલ થાય છે. અને આપણે આ જ કન્ડિશનમાં જો તરબૂચ લઈએ તો એમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં પાણી એટલે કે 92% જેટલું પાણી હોય છે, જે આપણને ઇમિડિયેટલી હાઇડ્રેટની ફિલિંગ કરાવે છે. અને આની સાથે સાથે તરબૂચમાં મિનરલ તત્વો પણ રહેલા હોય છે, જે આપણા શરીરના ઇલેક્ટ્રોલાઇટ હોય એને બેલેન્સ કરે છે અને આપણા શરીરનું તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે. બીજું છે વજન ઘટાડવામાં.
આપણે વજન ઘટાડવાનો અત્યારે ગોલ કેટલા લોકોએ નક્કી કર્યો હશે કે મારે વજન ઘટાડવું છે, પણ એ લોકો એવા વસ્તુની શોધમાં હોય કે જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય, જે એકદમ લો કેલેરી હોય, જે ફટાફટ જલ્દી પાચન થઈ જાય. તો એના માટેની એક બેસ્ટ ચોઇસ છે એ છે તરબૂચ. કારણ કે તરબૂચમાં એકદમ લો કેલેરી ફ્રૂટ ગણવામાં આવે છે અને આની સાથે સાથે તરબૂચમાં સૌથી વધારે પ્રમાણમાં વોટર અને ફાઈબર કન્ટેન્ટ રહેલું હોય છે, જે આપણને ફૂલનેસની ફિલિંગ અપાવે છે, આપણી એપેટાઇટને કંટ્રોલ કરે છે, જેના લીધે આપણે ઓવર ઇટિંગ નથી કરતા અને આપણે આપણો વેટ લોસ કરી શકીએ છીએ. ત્રીજું છે હૃદયને સ્વસ્થ રાખવા માટે. આપણે એ જોયું કે તરબૂચમાં લાઇકોપિન પ્રોટીન રહેલું હોય છે. જે આ લાઇકોપિન પ્રોટીન તરબૂચનું હોય છે એ જ આપણા શરીરની જે લોહીની નળીઓ છે, જે નસો છે એને ખુલ્લી રાખે છે. એના લીધે બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થાય અને એ જ આપણી લોહીની નળીમાં રહેલું જે કોલેસ્ટ્રોલ હોય એને પણ ઓછું કરે છે અને આપણું જે બ્લડ પ્રેશર હાઈ હોય તેને પણ લો કરવામાં મદદ કરે છે. અને આની સાથે સાથે તરબૂચમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી પણ રહેલી હોય છે, જેના લીધે આપણી જે લોહીની નળીમાં જે ઓક્સિડેશનની પ્રક્રિયા થતી હોય એને ઓછી કરે છે. અને આની સાથે સાથે તરબૂચમાં હજુ એક અદ્ભુત પ્રોટીન હોય છે, જે છે સિટ્રોલિન. આ સિટ્રોલિન પ્રોટીન જ આપણા શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડના પ્રોડક્શનને વધારે છે અને આ જ નાઇટ્રિક ઓક્સાઇડ આપણા શરીરમાં જે લોહીની નળીઓ છે એને ફેલાવે છે, જેના લીધે લોહી બરાબર સર્ક્યુલેશન થાય. જો આપણું બ્લડ બરાબર સર્ક્યુલેશન થતું હોય તો આપણને જે હાઈ બ્લડ પ્રેશર હોય એ પણ ધીરે ધીરે કંટ્રોલમાં આવી જાય છે અને લો થાય છે. માટે જે લોકોને હાઈ બ્લડ પ્રેશરનો ઇસ્યુ રહેતો હોય એ લોકો માટે તો તરબૂચ ખાવું ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. ચોથું છે કેન્સરને રોકવામાં મદદ કરે છે. એક રિસર્ચ પ્રમાણે એવું માનવામાં આવે છે કે જે લોકો પોતાના ડાયટમાં તરબૂચનો ઉપયોગ કરતા હોય એ લોકોને કેન્સર થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. અને અમુક સાયન્ટિસ્ટોએ તો રિસર્ચ કરીને એ પણ બતાવેલું છે કે તરબૂચના અમુક એવા પ્રોટીન છે જે એન્ટી કેન્સર પ્રોપર્ટી ધરાવે છે, જેના લીધે આપણને પ્રોસ્ટેટનું કેન્સર હોય કે બ્રેસ્ટનું કેન્સર હોય કે ગર્ભાશયના હોય કે સર્વિક્સમાં જે કેન્સર હોય એનો ચાન્સીસ ઘણો ઓછો થતો જોવા મળે છે. અને તરબૂચના જે બે કોમ્પોનન્ટ છે જે એન્ટી કેન્સરસ પ્રોપર્ટી ધરાવે છે, એમાંનું પહેલું છે લાઇકોપિન, જે આપણે પહેલા જોયું, જે તરબૂચના લાલ રંગના કારણે હોય છે, અને બીજું છે કુરકુબિટાસિન એલ. આ બંને કોમ્પોનન્ટ છે જે આપણા શરીરના જે કેન્સર સેલ હોય એની સામે લડત આપે છે અને આપણને કેન્સર થવાના જે ચાન્સીસ હોય એને પણ રોકવામાં મદદ કરે છે. પાંચમું છે આંખોની રોશની માટે. તરબૂચનો ઉપયોગ આપણા આંખોની રોશની માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવેલો છે, કારણ કે તરબૂચમાં જે લાઇકોપિન પ્રોટીન રહેલું હોય છે, જે આપણું આંખની જે ડિજનરેશનની પ્રોસેસ હોય એને રોકવામાં મદદ કરે છે અને આપણી આંખોની રોશનીને વધારે છે. જેમ ઉંમર થાય એમ આપણી આંખોની જે રોશની હોય એ ઓછી થતી જાય છે, કારણ કે આપણી આંખોના જે સેલ હોય છે એમાં ડિજનરેશન થતું હોય. પણ જો તરબૂચનો ઉપયોગ કરવામાં આવે તો જે આ ડિજનરેશનની પ્રોસેસ હોય એને સ્લો ડાઉન કરે છે અને આપણી આંખોની રોશની વધારે છે. માટે જે લોકોને આંખના નંબર હોય કે આંખ કમજોર થઈ ગઈ હોય એ લોકો માટે તરબૂચ ખાવું બેસ્ટ છે. છઠ્ઠું છે ઇરેક્ટાઇલ ડિસફંક્શન. મતલબ કે જે લોકોને ઇરેક્ટાઇલ ડિસફંક્શનની તકલીફ રહેતી હોય કે જે લોકો પ્રોપર સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરી શકતા ના હોય એ લોકો માટે ખાસ કરીને મેલમાં તરબૂચ ખાવું ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે, કારણ કે તરબૂચમાં રહેલું સિટ્રોલિન પ્રોટીન જે નાઇટ્રિક ઓક્સાઇડના પ્રોડક્શનને વધારે છે, જેના લીધે લોહીની નસો બરાબર ખુલે છે અને ફેલાય છે, જેના લીધે જે ઇરેક્ટાઇલ ડિસફંક્શનનો પ્રોબ્લેમ હોય એ દૂર થાય છે. કેમ? કારણ કે જો બ્લડ જ બરાબર સર્ક્યુલેટ થાય તો આપણું જે પેનિસ હોય છે એ બરાબર ઇરેક્ટ થશે અને આપણું સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ છે જે નોર્મલ થઈ શકે છે. માટે જે લોકોને આ પ્રોબ્લેમ હોય એ લોકો એના ડાયટમાં તરબૂચનો ઉપયોગ જરૂર કરો. સાતમું છે ઇમ્પ્રુવ ડાયજેશન. તરબૂચના ઉપયોગથી આપણને એસિડિટી છે, ગેસની તકલીફ છે, પેટને લગતી કોઈ પણ તકલીફ છે, આંતરડાના ચાંદા છે, આ બધી તકલીફમાં રાહત આપવામાં મદદ કરે છે. કારણ કે તરબૂચમાં સૌથી વધારે પ્રમાણમાં પાણી અને ફાઈબર રહેલું હોય છે, જે આપણા ડાયજેશન છે એને ઇમ્પ્રુવ કરે છે. આઠમું છે જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે, જે અત્યારે બધા લોકોને જોતું જ હશે, એ છે ફોર સ્કિન હેલ્થ. તરબૂચમાં વિટામિન એ અને વિટામિન સી બંને સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે અને આ વિટામિન એ અને આ વિટામિન સી આપણા સ્કિન માટે સૌથી બેસ્ટ હોય છે. અને તરબૂચમાં રહેલું જે વિટામિન એ છે જે આપણી સ્કિનને ગ્લો કરવામાં મદદ કરે છે અને સ્કિનનું જે ટેક્સચર હોય છે એ પણ સુધારે છે. અને તરબૂચમાં રહેલું વિટામિન સી જે આપણા સ્કિનના કોલેજન સેલ હોય છે એનું પ્રોડક્શન વધારે છે, જેના લીધે કરચલી આવી જવી, લચકપણ આવી જવી કે કાળા ઘેરા આવી જવા, એ બધી તકલીફોમાંથી રાહત મેળવવામાં મદદ કરે છે. અને તરબૂચમાં રહેલું જે મેગ્નેશિયમ છે એ આપણી સ્કિનને ડ્રાય થતા રોકે છે અને એક નેચરલ મોઇશ્ચરાઇઝનું કામ કરે છે, જેના લીધે આપણા સ્કિનની જે શુષ્કતા હોય એમાં ઘટાડો થાય છે. અને ઉંમરની સાથે આપણા સ્કિનમાં ફાઇન લાઇન, ઝીણી રેખાઓ, ચામડી લચકી જવી, કરચલીઓ પડવી જેવી તકલીફમાંથી રાહત મેળવવા માટે તરબૂચનો તમે અવશ્ય ઉપયોગ કરો. મેં વિડીયોની શરૂઆતમાં કીધેલું કે જે તરબૂચનો વ્હાઈટ ભાગ છે એ પણ એટલો જ ઉપયોગી હોય છે, કારણ કે તરબૂચનો જે વ્હાઈટ ભાગ છે તેમાં એલ સિટ્રિન નામનું અમાઇનો એસિડ રહેલું હોય છે, જેને નોન ઇસેન્શિયલ અમાઇનો એસિડ કહેવામાં આવે છે. અને તેના ઉપયોગથી આપણને જે હાર્ટ ડિઝીઝના જે રિસ્ક છે એને આપણે ઓછા કરી શકીએ છીએ. માટે તમે એ ભાગને સ્મૂધી બનાવીને કે ક્રશ કરીને તેનો ઉપયોગ કરી શકો છો, જે આપણા હાર્ટ માટે ખૂબ જ હેલ્ધી હોય છે. અને તરબૂચના બિયા, જેમાં મેગ્નેશિયમનો એક્સિલન્ટ સોર્સ હોય છે. જે આ મેગ્નેશિયમ છે એ બ્લડ વેસલ હોય એને રિલેક્સ કરે છે, જેના લીધે જે હાઈ બ્લડ પ્રેશરના ચાન્સીસ હોય એ પણ આપણને ઓછા થાય છે અને આપણું જે બ્લડ પ્રેશર હોય છે એ ડાઉન થવાની પ્રક્રિયા શરૂ થાય છે. અને આની સાથે સાથે તરબૂચના બિયામાં ફોલેટ સૌથી વધારે પ્રમાણમાં રહેલું હોય છે, જે આપણને ડિપ્રેશનમાંથી રાહત મેળવવામાં મદદ કરે છે. માટે બિયાને અને સફેદ ભાગને ફેંકી ના દેતા, તેનો ઉપયોગ પણ આપણે કરવો જોઈએ, જે એક સારો એવો બેનિફિટ આપણને મળી રહે. હજુ વિડીયો પૂરો નથી થયો, તો ચાલો નેક્સ્ટ આપણે વાત કરીએ જેની બધા રાહ જોઈ રહેતા હશે, એ છે તરબૂચને કઈ રીતે આપણે સ્કિન પર લગાવવું. તો તરબૂચનો ફેસ પેક બનાવીને આપણે સ્કિન પર લગાવી શકીએ છીએ. તરબૂચના રસમાં 1થી 2 ચમચી ચણાનો લોટ મિક્સ કરીને તેનો ફેસ પેક આપણા ચહેરા પર લગાવો. 10થી 15 મિનિટ સુધી તેને લગાવીને રાખો. પછી ધીરે હાથે પાણીનો છંટકાવ કરી આપણે તેને હળવે હાથે માલિશ કરવાથી પછી તેના ચહેરાને ધોઈ નાખો, જેના લીધે ચહેરાનો ગ્લો વધશે અને જે ફાઇન લાઇન છે, જે રિંકલ છે એ આપણી દૂર થશે. બીજું છે, તરબૂચનો રસ લો, તેમાં રૂ પલાળીને રાખો. પછી આ રૂને આપણે ચહેરા પર ધીમે હાથે ફેરવવો, પછી 10 મિનિટ સુધી ચહેરાને ધોઈ લેવો. જો આવું નિયમિત રીતે કરવામાં આવે તો આપણો ચહેરો એકદમ સ્વસ્થ બને છે. ત્રીજું, જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે, આંખોનો સોજો હોય કે વધારે પડતો થાક લાગ્યો હોય ત્યારે તરબૂચના 2 ટુકડા કાપીને તેને આંખ પર લગાવી દેવો. 10થી 15 મિનિટ પછી તેને ફેંકી દેવા. તમે આ જોશો, તમે ખુદ જ રાહત અનુભવશો. 10થી 15 મિનિટમાં તમારી જે આંખની થકાન છે એ દૂર થતી અનુભવાશે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.